નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, મીઠડા મહેમાન મિત્રો 18 એપ્રિલે ફિલ્મ આવવાની છે. સાથે મિત્રો, એનું ટીઝર પણ આવી ગયું છે. તો આજે આપણે ટીઝરનું રિએક્શન કરવાના છે. તો ઘણી બધી ફિલ્મો મિત્રો યશ સોની, મિત્રા ગઢવીની જોઈએ છે, ખૂબ મજાની કોમેડી ભરપૂર હોય છે. આ ફિલ્મ કંઈક અલગ અંદાજમાં આપણને જોવા મળશે. પહેલાં મિત્રો, ટીઝર જોઈ લે, પછી વાત કરીશું. તો ટીઝર સ્ટાર્ટ કરીએ.
આખું જોયું મેં. આ સુસાઇડ કેમ કરતો હતો?
તારે કેટલા?
એ ખબર તો હોવી જોઈએ ને.
એકલો રહે છે ને એટલે આ બધા વિચારો આવે છે.
એક કામ કર, બધું ભૂલી જા, ફરી કૂદી જા.
તું શું બોલે છે?
મારા મીઠડા મહેમાન ભલા આવ્યા રે.
તો તમને કેવું લાગ્યું ટીઝર, અવશ્ય જણાવજો. સાથે મિત્રો, આ ફિલ્મ છે એ આપણને 18 એપ્રિલે સિનેમાગૃહમાં જોવા મળવાની છે. સાથે મિત્રો, ટીઝર સારું છે. મિત્રો, યશ સોની જે છે એ મૃત્યુ એટલે કે આત્મહત્યા કરવા જઈ રહ્યા છે, કેમ એ તો આપણે ફિલ્મ જોઈએ ત્યારે ખબર પડે. અને સાથે મિત્રો, અત્યારે ઘણા ઘણા કિસ્સા એવા તમે જોયા હશે કે લોકો કેનાલમાં પડે છે, આત્મહત્યા કરે છે, એ ફિલ્મમાં બતાવવામાં આવે છે. સાથે મિત્રો, એક સારો મેસેજ આ ફિલ્મમાં મળી જાય તો ખૂબ સારી ફિલ્મ સારી બનશે. કેમ કે મિત્રો, ઘણી બધી ફિલ્મો આપણે જોઈ છે, આ કંઈક અલગ વેબ સિરીઝ છે મિત્રો, ફિલ્મ નથી, આ વેબ સિરીઝ છે. પરંતુ મિત્રો, અત્યારે ઘણા બધા સુસાઇડ કરતા હોય છે, એવો જ એક સુંદર મજાનો આ ફિલ્મમાં મેસેજ આવી જાય તો ખૂબ સારી વાત કહેવાય. એટલે ઘણા લોકો મિત્રો જાણતા હશે કે આત્મહત્યા કરતા હશે, તો એવું ના કરવું જોઈએ, એવું આ ફિલ્મમાં બતાવવામાં આવે તો ખૂબ સારી વાત કહેવાય. અને તમને કેવું ટીઝર લાગ્યું એ કોમેન્ટ કરીને જણાવજો. સાથે મિત્રો, આપણને હસાવશે તો ખરા, પણ થોડું ઘણું ઇમોશનલ પણ યશ સોની કરી દેશે. તો વિડીયોમાં આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.